આ દિવસોમાં વીજ ચેકિંગના મામલે pgvcl સક્રિય થઈને પોતાના વિસ્તારમાં કાર્યવાહી કરી રહી છે અને થોડાક દિવસ પહેલાં અમરેલીમાં એક સરપંચ દ્વારા વીજ કર્મચારીઓને જે ખખડાવવામાં આવ્યો હતો તે બાબતના સંદર્ભમાં સરપંચ સામે ગુનો પણ નોંધાયો હતો. ત્યારે હવે girsomnath જિલ્લાના sutrapada માં PGVCLના વીજ કર્મચારીઓ વીજ ચેકિંગ માટે પહોંચ્યા ત્યારે ગામના લોકો એકત્ર થઈને આ વીજ કર્મચારીઓ ઉપર હુમલો કરે છે અને આ ઘટનામાં વીજ કર્મચારીઓને ઈજા પહોંચી છે. ત્યારે શું બનાવ છે વિગતે સમજીએ અને શું કહી રહ્યા છે આ મામલે ઈજાગ્રસ્ત કર્મચારી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે PGVCLમાં નોકરી કરવી પણ એક મોટું જોખમ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે PGVCLના વીજ કર્મચારીઓ પોતાની ફરજના ભાગરૂપે વીજ ચેકિંગ માટે જાય છે, પરંતુ જે રીતે લોકો ઉશ્કેરાઈને તેમના પર હુમલો કરી રહ્યા છે ત્યારે તેમની સુરક્ષા સામે પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. અને હવે આ મામલે PGVCLને એમની સાથે પોલીસ બંદોબસ્ત પણ આપવો પડે તેવી ફરજ સાબિત થઈ રહી છે. એની પાછળનું કારણ છે, આજે girsomnath જિલ્લાના sutrapada તાલુકાના કણજોતર ગામમાં વીજ ચેકિંગ માટે વીજ કર્મચારીઓ પહોંચ્યા હતા. ત્યાં અલગ અલગ જગ્યા ઘરોમાં વીજ ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે અમુક જગ્યાએ ગેરરીતિ ચાલતી હશે તે બાબતની જાણ વીજ કર્મચારીઓને થાય છે અને આના પગલે જે અન્ય ગામના લોકો છે તેમના ટોળા એકત્ર થાય છે અને ત્યારબાદ આ તેમની ચોરી ના પકડાઈ જાય તે માટે વીજ કર્મચારીઓ પર હુમલો કરી દે છે. આ ઘટનામાં બે વીજ કર્મચારીઓને ઈજા પહોંચી હોવાના સમાચાર મળ્યા છે અને જે આ ઘટનાક્રમ આખો સામે આવ્યો છે તે મામલાના સંદર્ભમાં હાલ ઈજાગ્રસ્ત વીજ કર્મચારીઓ છે તે સ્થાનિક હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે ઈજાગ્રસ્ત વીજકર્મી તે સાંભળો.
આપનો પરિચય.
પરમાર અશોક દેવાભાઈ, પ્રભાસ પાટણ પેટા વિભાગીય કચેરી, ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ.
નામ?
કણજોતરા ગામે અમે ચેકિંગમાં ગયેલ, તે દરમિયાન અમને ત્યાંના ગ્રાહકોએ ઘેરી લીધા અને પથ્થર વડે હુમલો કરેલ, ઝાપાઝાપી થયેલ. તેમાં મારો શર્ટનું ખીચું ફાડી નાખ્યું, શર્ટના બટન તોડી નાખ્યા ને પગમાં વાગ્યું ને આંગળીમાં વાગ્યું.
કેટલાક કર્મચારીની ઈજા પહોંચી છે?
અમારે બેને.
કેટલાક લોકો હતા?
અંદાજિત 70-80.
કેવી રીતે આખો હુમલો કર્યો?
ટોળાવે આખી અમારી ગાડી ઘેરી લીધી, અમને જવા નહોતા દેતા. અમારા ડ્રાઈવરને કહે કે તું નીકળી જા, બેને મૂકી દે. અમને ગાડીમાંથી ખેંચી લેતા હતા. બેસી ગયા ત્યારે અંદર બારોબર હતા ત્યારે પથ્થર વડે લગાડી દીધું.
વીજ ચેકિંગ કરવાની ના પડી તેવું
હા, વીજ ચેકિંગ કરવા ના પડી હતી કે અમારે અહીંયા એક ગામમાં ચેકિંગ સીટ ન પડતા અને ખોટી અમને એમ કહેતા કે અમારી ઉપર આરોપ લગાડતા કે અમારી છેડતી કરીને. મારા સાહેબને કહે કે ઓલો બેન કહે કે મને માર્યું ને.
ધમકી એવું આપી?
હા, ધમકી.
આપણે સાંભળ્યા હતા ઈજાગ્રસ્ત વીજકર્મી, તેમણે આખી ઘટનાને લઈને માહિતી આપી. તેઓ વીજ ચેકિંગ માટે ગયા હતા, પરંતુ કેટલાક લોકોને ભીતિ હતી કે તેમના ત્યાં pgvclના લોકો છે તે તેમની ગેરકાયદેસર રીતે જે વીજ ચડાવી રહ્યા છે તે મામલે કાર્યવાહી કરશે, તેના કારણે તેમના ઉપર આ હુમલો થયોની વિગત સામે આવી રહી છે. અને હવે આ બાબતે pgvcl દ્વારા જવાબદાર લોકો સામે ગુનો નોંધવા માટેની તજવીજ માટે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ બાબતે કઈ પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.